No, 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 no.
કેમ, શું કરો છો?
કાંઈ નહીં. બીજા પૈસા છે તારી પાસે?
ના ના, મારી પાસે નથી હો.
મને ખબર છે, મારા પગારમાંથી કટકી કરેલા પૈસા પડ્યા તારી પાસે.
પૈસા તો મારી પાસે છે, પણ તમને આપવાના થતા નથી.
કાંઈ નહીં, આ જો ને મોદીજીનું મગજ ખરાબ થઈ ગયું ને તે પાંચસો પાંચસોની નોટો છે ને બંધ કરી દીધી. આજે જ જમા કરાવવાની છે બધી નોટું.
કેમ એવું? ઉભા રહો, મારી પાસે છે, હું લેતા આવું. લ્યો. લ્યો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
કેમ એમ?
કાંઈ નહીં, આ ફ્રીજના હપ્તામાં પૈસા ઘટતા હતા ને એટલે.
जिंदगी इम्तिहान लेती है।